આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ સોસાયટી ફોર ફિઝિકલ હેન્ડીકેપમાં દિવ્યાંગ ભાઈઓ અને બહેનો માટે પાંચ સીવણના મશીન અને પાંચ વ્હીલચેર ડોનેટ કરવામાં આવી છે. આ પ્રસંગે કોર્પોરેટર ડોક્ટર રાજેશ શાહ હાજર રહ્યા હતા. ધર્મેન્દ્રભાઈ શાહના માધ્યમથી જ આ કાર્ય કરવામાં આવ્યો છે. આ પ્રસંગે સોસાયટીમાં ફિઝિકલ હેન્ડીકેપની સમગ્ર એ ટીમ છે તે હાજર રહી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સોસાયટી ફોર હેન્ડીકેપમાં આવા કાર્યક્રમ, ઉત્થાન માટેના કાર્યક્રમ વખતો વખત આયોજિત થાય છે. આજે સોસાયટી ઓફ હેન્ડીકેપના પ્રમુખ શ્રી મોહનભાઈ પટેલ, સેક્રેટરી દિલીપભાઈ મિસ્ત્રી, અમારા રાજેન્દ્રભાઈ, ધર્મેન્દ્રભાઈ, સુરેન્દ્રભાઈ અને ડાયસ પર બધા બેઠેલા મહાનુભાવો કેટલું સરસ કાર્ય કરી રહ્યા છે એ આપ જોઈ રહ્યા છો. વિકલાંગ શબ્દ પહેલા ચાલતો હતો, પણ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નવો નવો કયો શબ્દ આપ્યો? દિવ્યાંગ શબ્દ. દિવ્યાંગ શબ્દ એટલે પરમાત્માની સૌથી નજીક હોય એવા વ્યક્તિઓ, એમના માટેના કાર્ય કરવાના, એનાથી આનંદની વાત બીજી. આજરોજ સોસાયટી ફોર ફિઝિકલ હેન્ડીકેપ ફતેગંજ ખાતે દિવ્યાંગ ભાઈઓને બહેનોને અહીંયાથી મશીન અને વ્હીલચેર વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આખું મેનેજમેન્ટ કમિટી અને આજના દાતાના જે માધ્યમ બન્યા છે એવા ધર્મેન્દ્રભાઈ, સુરેન્દ્રભાઈ, સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવું સરસ કાર્ય, જે દિવ્યાંગ શબ્દ આપણને નરેન્દ્રભાઈ મોદીએ આપ્યો છે. દિવ્યાંગ એટલે ઈશ્વરની સૌથી નજીક હોય એ વ્યક્તિ. તો દિવ્યાંગ શબ્દને ચરિતાર્થ કરતો આજના આ કાર્યક્રમમાં મને આમંત્રણ મળ્યું તે બદલ હું ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. કેવો સરસ યોગાનું જોગ છે કે આપણે ભારતને રાષ્ટ્રગુરુ બનાવવું છે તો કેવી રીતે બનશે? તો આ દિવ્યાંગ ભાઈઓના ઉત્થાન કરીશું અને દિવ્યાંગ ભાઈઓને પણ અપીલ કરી છે કે એમના માધ્યમથી પણ બીજાને આપણે મદદ કરવાની છે. જો હેલન કેલર ન હોત તો ઇતિહાસ ન રચાયો હોત. તો આવા દિવ્યાંગો તો અગણિત દિવ્યાંગના દ્રષ્ટાંત છે કે જેનાથી સમાજ ઉત્થાનના ખૂબ જ કાર્યો, એક સારામાં સારા વૈજ્ઞાનિક એ પણ દિવ્યાંગ હોય છે, તો એ એમના વગર આ સમાજનું ઉત્થાન શક્ય પણ નથી. તો એવા દિવ્યાંગના ઉત્થાન માટે આપણે સારા વ્યક્તિ હોઈએ, કોઈનો હાથ પકડી અને આપણે રસ્તો પણ ક્રોસ કરાવીએ ને તો એક સારું કાર્ય છે, એવું હંમેશા રાખવાનું મનમાં. તો આવા કાર્યમાં આપણે સૌ સહભાગી થઈએ, દિવ્યાંગોનું ઉત્થાન કરીએ. સામાજિક જે રીતે નીચે જે લોકો છે એ લોકોને પણ એમના હાથ પકડી અને એમને દોડતા કરીએ, એવો કાર્યમાં આપણે સૌ જોડાઈએ એવી આજના દિવસે અભ્યર્થના. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આ ફતેગંજ વિસ્તાર છે અને સોસાયટી ફોર હેન્ડીકેપ એ આ સોસાયટી આ લોકોની બહુ જૂની સંસ્થા છે. તો અમે Vadodara માં ઘણી બધી સેવા માટેના છે ને સ્તોત્ર અને મૂળભૂત ઉદ્ભવ કઈ ક્યાં આગળ સારી સેવા થાય છે એવું શોધતા શોધતા અમને ઘણા બધા વર્ષો પછી મોહનભાઈને થોડો બહુ પહેલા કોન્ટેક્ટ હતો, દિલીપભાઈનો તો હમણાં થયો, પણ હવે પંદર દિવસ લાગ્યું કે ભાઈ બરાબર સંસ્થા કામ કરે છે. તો અમે પછી અમને પ્રેરણાથી તો અમારા મિત્રને તો કાયમ જ એવું એવરગ્રીન છે કે બારે મહિના જીવીએ ત્યાં સુધી આપણે કોઈ પણ સંસ્થાની સારી રીતે જ્યાં કોન્ક્રીટ કામ થતું હોય તો એની આપણે સેવા કરીએ. તો એ મૂળ આપણા કારેલીબાગના છે અને અત્યારે તેમને મકાન પણ વેચી દીધું, પણ હાલ એ યુએસએ કાયમ માટે સ્થાયી છે આજે. પણ એમને ઇન્ડિયા માટે, ગરીબ લોકો માટે એટલી કરુણા છે. એ પોતે જૈન છે પણ છતાં એ સ્વાધ્યાય છે, છતાં એમને માનવ જાત માટે બહુ જ એમને પુષ્કળ હમદર્દી છે, સ્વાધ્યાય છે. અને અમે અમે છે કે એ પોતાના પૈસો, મહેનતનો, નોકરીનો પૈસો આપણે દાન પેટે કઈ ઘડી જગ્યાએ સારું વપરાય એમની એવી એવી ઈચ્છા છે જ.
આજે શું વિતરણ કરવામાં આવ્યું?
આજે અમે સીવાના મશીનો, જે લોકોને બેરોજગાર છે, હેન્ડીકેપ છે ને બેરોજગાર છે, તેમને આ સીવાના મશીનો અને જે લોકોને ચાલવાને હરવા ફરવાની તકલીફ હોય, એમના દૈનિક જીવનમાં પડતી હોય, તેના માટે વ્હીલચેરનું અમે દાન કરી રહ્યા છે. અને એ સુશીલાબેન રમેશચંદ્ર શાહના એમના નામથી કરવામાં આવે છે, યુએસએ છે. એ દીપકભાઈ છે અમારા, એમના મમ્મી છે.
શું નામ આપનું?
મારું નામ ધર્મેન્દ્ર શાહ છે. હું એમનો અહીં વહીવટ કરતા છું, મિત્ર છું ખાસ એમનો.